હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. નિયમિત રીતે તમારા હાથની અંદર હું કહું છું એ પોઈન્ટ પ્રેસ કરશો તો તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત થશે, સાથે સાથે તમારા શરીરના ઘણા બધા રોગ કંટ્રોલ થશે અને વજન ઘટશે. તો મિત્રો, અહીંયા સૌથી પહેલાં તમારો જે હાથ છે, આપણે હાથની વાત કરીએ તો હાથની અંદર આપણે જે પોઈન્ટ પ્રેસ કરીએ એનાથી ઘણા બધા રોગ દૂર થઈ શકે છે. તો હવે અહીંયા આપણે weight loss કરવું છે અને સાથે સાથે આપણું પાચન તંત્ર છે તે મજબૂત રાખવાનું છે. પાચન તંત્રને થોડું આપણે સ્ટ્રોંગ કરવાનું છે. તો આપણા પાચન તંત્રને મજબૂત કરવા માટે સૌથી પહેલાં જે આપણો હાથ હોય છે એને તમારે 10 વખત એકદમ જોરથી ટાઈટ મુઠ્ઠી બાંધવાની છે, છોડવાની છે. સવારે, બપોરે, સાંજે આ તમારે ચોક્કસ કરવાનું છે. 10 સેકન્ડ સુધી મુઠ્ઠીને રાખો, છોડો. આમ કરવાથી તમારા હાથની અંદર રહેલા બધા જ પોઈન્ટ પ્રેસ થાય છે અને તમે રિલેક્સ ફીલ થાવ છો. તમે થાક ઉતરી જશે તમારો, એક સેકન્ડમાં તમારો થાક ઉતરી જશે. હવે બીજું કે નિયમિત રીતે તમારા શરીરની અંદર ઉર્જા ઉત્પન્ન કરવાની છે, જે તમારા શરીરના અંદરના અવયવને બ્લડ સર્ક્યુલેશન સારું આપે. તો મિત્રો, તમે ભોજન જમો પછી તમારી હોજરીમાં એ ખોરાક જાય છે. હોજરીમાંથી પાચન તંત્ર સુધી પહોંચવા માટે સારામાં સારું બ્લડ સર્ક્યુલેશન હોવું જોઈએ. તો એના માટે તમારે નિયમિત રીતે બપોરના ભોજન પછી 10 મિનિટ સુધી તમારા હાથની જે હથેળી હોય છે એને તમારે પહેલાં તો આ જે એક્સરસાઇઝ છે એ કરવાની, પછી તમારે આવી રીતે બંને હાથનું ઘર્ષણ કરવાનું, જેના કારણે તમારા પૂરેપૂરા શરીરમાં બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થાય છે. બીજું, હવે તમારા હાથની આ જીવન રેખા છે, મોટી અંગૂઠા પાસે ગોળ અર્ધગોળ આકારમાં જે રેખા હોય છે એના બરોબર મધ્યમાં તમારે આ અંગૂઠો હોય એનાથી આ બંને રેખાની બરોબર મધ્યમાં પાચન તંત્રનો પોઈન્ટ આવેલો છે. પોઈન્ટને આમ રીતે પ્રેસ કરવાનો છે, બહુ વધારે નહીં, બહુ ધીમે નહીં, મીડિયમ મીડિયમ એવી રીતે તમારે 10 મિનિટ સુધી આ પોઈન્ટ બંને હાથના પ્રેસ કરતા જાઓ. આમ કરવાથી તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત થશે અને તમારું બ્લડ સુગર વધ્યું છે, તમારું થાઇરોઇડ કંટ્રોલમાં નથી, ચોક્કસ કંટ્રોલમાં ધીરે ધીરે આવશે અને તમને રાહત થશે. બીજું કે તમારા શરીરની અંદર તમે બ્લોટિંગ, ગેસ, આફરો એસિડિટીની સમસ્યા થઈ હોય તો અહીંયા નાડીનો જે ભાગ હોય છે એ તમારે પ્રેસ કરવાથી તુરંત ઈનો કરતાં પણ વધારે સ્પીડમાં રાહત મળે છે. તો અહીંયા તમારું જે અહીંયા આપણે મણિબંધનો ભાગ હોય છે, અહીંયા તમે જોયું તો એ અહીંયા એક નાડી હોય છે, નાડીને ધીમે ધીમે હળવા હાથે પ્રેસ કરવાની અથવા તો આવી રીતે તમે અહીંયા પ્રેસ કરો તો એમ કરવાથી તમારા શરીરની અંદર ગેસેટિક અને એસેટિક પ્રોબ્લેમ થશે નહીં. તો હવે રહી વાત તમારા શરીરની અંદર પાચન તંત્ર સ્ટ્રોંગ કરવું છે, વજન ઘટાડવું છે, તો કાનની બુટ્ટી જે હોય એની બરોબર પાછળ અને ગળાથી ઉપર અહીંયા તમે રોટેટ ઘડિયાળના કાંટાની જેમ સવળું અને ઊંધું એવી રીતે 10 મિનિટ સુધી તમારે ત્યાં પ્રેસ કરવાનું રહેશે બંને કાનને ધીમે ધીમે. આમ કરવાથી તમારું વજન છે એકદમ ઝડપથી ઘટે છે, કારણ કે તમારું મેટાબોલિઝમ આ જે પોઈન્ટ હોય છે એ પ્રેસ કરવાથી બુસ્ટ થાય છે, જેના કારણે પાચન તંત્ર વધે છે, વધતી ચરબી અટકે છે, જૂની ચરબીનો નિકાલ થાય છે અને ઇઝીલી તમારું weight loss થાય છે. તો ખરેખર મિત્રો, અહીંયા તમે બેઠા બેઠા પણ આવી રીતે હાથના પોઈન્ટ પ્રેસ કરી અને તમારું weight loss કરી શકો છો, તમારું ફેટ લોસ કરી શકો છો. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે. પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.